હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ અને બધાએ ઉત્તરાયણ સારી એવી એન્જોય કરી હશે. અમે બહુ મિસ કરી ઉત્તરાયણ. પણ આજે કેનેડા તરફથી એક બહુ મોટી જે અપડેટ આવી છે એના ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. તો આ વિડીયો બહુ જ એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે જે લોકો Spouse Visa મૂકતા હોય છે, ઓપન વર્ક પરમિટવાળા માટે બહુ મોટી અપડેટ છે. તો જે ચેન્જીસ જે એ લોકો લઈને આવ્યા છે કે જે ચેન્જીસ કરી છે એ લોકોએ, બરાબર, એના પાસ્ટમાં મેં કીધું હતું, મેં વિડીયો પણ બનાવ્યો હતો કે આવી રીતે વાતચીત ચાલી રહી છે પણ હજી અમલમાં આવ્યું નથી, પણ ફાઇનલી એની ડેટ આવી ગઈ છે, બરાબર. તો કોણ લોકો એપ્લાય કરી શકશે અને કોણ લોકો એપ્લાય નહીં કરી શકે, બરાબર, સ્પાઉસ ઓપન વર્ક પરમિટ. તો વિડીયો એન્ડ સુધી જોજો કે જેથી તમને પૂરી માહિતી મળી રહે, બરાબર. આનું આખું આપણે ડિસ્કશન કરીશું. અને જો ચેનલમાં નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, કે જેથી આમાં તમને આવા જ ઇન્ફોર્મેશનવાળા વિડીયો મળતા રહેશે. તો કેનેડા તરફથી આ જે અપડેટ આવી છે, બરાબર, તેમની માટે છે કે જેમના સ્પાઉસ જે છે એ હાલ કેનેડામાં વર્ક પરમિટ ઉપર છે, બરાબર. અને અત્યાર સુધી એવું હતું કે જેના સ્પાઉસ કેનેડામાં વર્ક પરમિટમાં હતા અને તેમના સ્પાઉસને જ્યારે Spouse Visa મૂકવામાં આવે, બરાબર, તો એની જે એલિજિબિલિટી એવી હતી કે એની જે વર્ક પરમિટ જે છે સ્પાઉસની એ 6 મહિનાની હોવી જોઈએ, બરાબર. તો હવે આ કન્ડિશન એ લોકોએ ચેન્જ કરવામાં આવી છે, ચેન્જ કરી દીધી છે. તો શું કન્ડિશન છે એ જાણતા પહેલા આપણે ડેટ જાણી લઈએ કે આ રૂલ્સ ક્યારથી અમલમાં આવશે. તો જે આ રૂલ્સ જે છે એ 21 જાન્યુઆરી 2025, બરાબર, ત્યારથી લાગુ થશે. નોટ કરી લેજો, 21 જાન્યુઆરી 2025થી આ રૂલ્સ લાગુ થશે. તો તમે 21 જાન્યુઆરી પછી જો ફાઇલ મૂકો છો તો ટીયર 0, ટીયર 1થી 1ની જે જોબ કરતા હશે, બરાબર, તે જ લોકો Spouse Visa એપ્લાય કરી શકશે. ટીયર 0, ટીયર 1ની જે સાથે સાથે જે મેં આગળ કીધી કે પહેલાં એવું હતું કે 6 મહિનાની વર્ક પરમિટ હોવી જોઈએ, પણ એની સાથે સાથે હવે જે વર્ક પરમિટ જે છે એ 16 મંથની હોવી જોઈએ. એટલે જે કેનેડામાં જે સ્પાઉસ રહે છે, જે વર્ક પરમિટ ઉપર છે, એની વર્ક પરમિટ 16 મહિના એલિજિબલ હોવી જોઈએ, 16 મહિના સુધી હોવી જોઈએ, તો જ તમે સ્પાઉસ ઓપન વર્ક પરમિટની ફાઇલ મૂકી શકશો, અપ્લાય કરી શકશો, નહીતર નહીં કરી શકો. પછી પહેલાં આ વાત કરી હતી, બરાબર, તેની ડેટ પણ ફાઇનલી આવી ગઈ છે, 21 જાન્યુઆરી 2025, બરાબર. અને આમાં એવું પણ છે કે જે ઓક્યુપેશન ઇન ડિમાન્ડ છે, બરાબર, કેનેડામાં જે ઓક્યુપેશન ઇન ડિમાન્ડ છે બરાબર, અને એના સ્પાઉસ ટીયર 0, 1ની જોબ નથી કરતા, એ લોકો ટીયર 2, 3ની જોબ કરે છે, તો એ લોકો પણ spouse open work permit apply કરી શકશે, બરાબર? તેમાં કોનો કોનો સમાવેશ થાય છે, કઈ કેટેગરી, એ હું તમને કહી દઉં. તો એમાં natural and applied science, પછી construction, healthcare, natural resources, education, sports and military sector, બરાબર? તો આમાંથી કોઈ આ જે મેં તમને કેટેગરી કીધી, જે ડિમાન્ડ કીધી, એમાંથી તમારા સ્પાઉસ જો આ ઓક્યુપેશનમાં જોબ કરતા હશે તો તમે ટીયર 0, 1ની જોબ નહીં કરતા હોય સ્પાઉસ, તો પણ તમે ટીયર 2, 3ની જોબ હશે તો પણ તમે એલિજિબલ છો. એટલે સીધું ને સરળ હું તમને સમજાવી દઉં કે જે સ્પાઉસ કેનેડામાં જે છે, બરાબર, એ કેનેડામાં રહેતી જે વ્યક્તિ આ જે મેં ઓક્યુપેશન કીધા એમાં જોબ કરતી હશે અને ટીયર 2, 3ની કેટેગરી હશે, બરાબર, તો પણ તેમના Spouse Visa તમે મૂકી શકશો. તો પણ એમાં એક એલિજિબિલિટી જે છે એ આ જે મેં ઓક્યુપેશન જે કીધા, બરાબર, એ હોવું જરૂરી છે. એટલે આમાં કન્ફ્યુઝન ન થાય એટલે મેં ક્લિયર કર્યું. પછી આ જે ફૂલ લિસ્ટ જે છે એ જ્યારે આ 21 જાન્યુઆરી આવશે ત્યારે મળી જશે, ત્યારે ઓનલાઈન તમે ઓફિશિયલ વેબસાઇટમાં પણ જોઈ શકશો, બરાબર? તો તમે એપ્લાય કરી શકો છો. હવે જે સ્પાઉસની જોબ ટીયર 1, 0 અને 1ની છે, બરાબર, તો એ લોકોને તો કંઈ પ્રોબ્લેમ જ નથી. પણ ચેન્જીસ થતા પહેલા મારું મંતવ્ય એવું છે કે ચેન્જીસ થતા પહેલા ફાઇલ કરી દો. અને બટ જો ટીયર 2 અને 3 વાળા જે છે, બરાબર, એને જો પોસિબલ હોય તો 21 જાન્યુઆરી પહેલા ફાઇલ કરી દો તો સારું. એટલે કહેવાનો મતલબ કે જે તમારે સ્પાઉસ ઓપન વર્ક પરમિટની જો ફાઇલ સબમિટ કરવી છે અને તમારી કેટેગરી ટીયર 2 અને 3 છે, બરાબર, કે તમે નોર્મલ બી કેટેગરીમાં છો, એવું નહીં, ગમે તે કેટેગરીમાં છો, બરાબર, તો તમે 21 જાન્યુઆરી પહેલા ફાઇલ મૂકી દો, બરાબર, તો એમને કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે. એટલે ટીયર 2 અને 3 વાળા હશે તો બી તમારે ફાઇલ તમારી નોર્મલ જે રીતે પહેલા ચાલતી હતી એ જ રીતે ચાલશે, કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે. અને જાન્યુઆરી 21 પછી જો તમે મૂકશો તો નવો નિયમ લાગુ થશે, બરાબર? તો આ 21 જાન્યુઆરી પછી કોણ કોણ એલિજિબલ છે એ પણ હું તમને કહી દઉં થોડું ઘણું મોટું મોટું, કે 21 જાન્યુઆરી પછી સ્પાઉસ સ્ટડી, જે સ્પાઉસ સ્ટડી વિઝામાં છે, બરાબર, જેના સ્પાઉસ ઓલરેડી કેનેડામાં છે ને જે સ્ટડી કરી રહ્યા છે, એમાં માસ્ટરવાળા, ડોક્ટરેટવાળા એલિજિબલ છે અને વર્ક પરમિટ પર છે એને ટીયર 0-1 વાળા એલિજિબલ છે. તો ફ્રેન્ડ્સ, આ નવો રૂલ્સ જે છે એની ડેટ આવી ગઈ છે અને 21 જાન્યુઆરીથી અમલમાં આવશે. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો અને આ વિડીયો તમે જરૂરથી શેર કરજો કે બીજાને પણ ઇન્ફોર્મેશન મળી રહે અને જો પોસિબલ હોય તો વહેલામાં વહેલી તકે આ ડેટ આવે એની પહેલાં તમે સ્પાઉસ ઓપન વર્ક પરમિટની ફાઇલ તમારી રેડી હોય તો તમે સબમિટ કરી શકો છો. Thank you.